આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ છ એવા સુપર ફૂડ જે લેવાથી તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ખામી દૂર થશે, તમને પર્યાપ્ત માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ મળશે. જો તમને વારંવાર એવું કહેવામાં આવે છે કે વિટામિન બી ટ્વેલ્વની ખામીને દૂર કરવા માટે તમારે ગોળીઓ ખાવી પડશે, ઇન્જેક્શન લેવા પડશે, તો આ વિડીયો અંત સુધી એકવાર જોઈ લો. વિડીયોના અંતમાં નિર્ણય તમારે કરવાનો છે કે વિટામિન બી ટ્વેલ્વની ખામીને દૂર કરવા માટે ઇન્જેક્શન લેવા કે પછી ગોળીઓ ખાવી. જે લોકોને વિટામિન બી ટ્વેલ્વની ઉણપ કહેવામાં આવ્યું છે એમણે પહેલાં તો પોતાનો વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ કઢાવી લેવાનો છે, કેમ કે આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ છ એવા સુપરફૂડ જે તમારે બે મહિના સુધી લેવાના છે. બે મહિના પછી તમારે ફરી તમારો વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ કઢાવવાનો છે. આ રિપોર્ટ જોઈને તમે હેરાન થઈ જશો, કેમ કે આ છ સુપરફૂડ લીધા પછી તમારા શરીરમાં જે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે એ દૂર થઈ જશે. વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરની અંદર લોહી બનાવવા માટે અને ન્યુરો સિસ્ટમ માટે એક ખૂબ જ અગત્યનું મિનરલ છે. આજના સમયમાં વિટામિન બી ટ્વેલ્વની ખામી એક ચિંતાનો વિષય બની ગયો છે. હવે આપણને ખબર કઈ રીતે પડે કે આપણા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની ખામી થઈ ગઈ છે? તો પહેલાં જો તમને થોડું કામ કર્યા પછી થાક લાગતો હોય, ચામડી ડ્રાય થઈ ગઈ હોય, ચામડી પીળાશ પડતી થઈ ગઈ હોય, મોઢામાં વારંવાર છાલા પડતા હોય, જીભ પર સોજો આવતો હોય, તો આ બધા લક્ષણો બતાવે છે કે તમારા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની ખામી છે. બ્લડ રિપોર્ટની અંદર જો તમારા બ્લડ કાઉન્ટ ઓછા આવે તો પણ વિટામિન બી ટ્વેલ્વની ખામી હોઈ શકે છે, કેમ કે વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરની અંદર બ્લડ સેલને બનાવવાનું કામ કરે છે. મોસ્ટલી ગુસ્સો આવવો, ચીડિયાપણું થઈ જવું, કોઈ પણ કામમાં કોન્સન્ટ્રેટ ન કરી શકવું, આ લક્ષણો પણ બતાવે છે કે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ખામી હોઈ શકે છે. સૌથી મહત્ત્વની વાત, હાથ અને પગમાં ખાલી ચડવી, તમારા નખ પીળા થઈ જવા અથવા તો બ્રાઉન થઈ જવા, એ પણ દર્શાવે છે કે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ખામી છે. તો આ હતા વિટામિન બી ટ્વેલ્વના લક્ષણો. જો તમને આમાંના કોઈ પણ લક્ષણો તમારા શરીરની અંદર જણાય તો તરત જ તમારે વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ કરાવી લેવો. વિટામિન બી ટ્વેલ્વને લઈને સાયન્ટિફિક સ્ટડી પણ એવું બતાવે છે કે આપણા આંતરડાની અંદર ગુડ બેક્ટેરિયા હોય છે, એ વિટામિન બી ટ્વેલ્વ બનાવવા માટે સક્ષમ છે. પણ જો તમને ગેસ, અપચો અને કબજિયાત જેવી સમસ્યા વારંવાર થાય છે તો આ ગુડ બેક્ટેરિયાની કમી થઈ જાય છે આપણા આંતરડાની અંદર અને આપણા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વ બની શકતું નથી. એટલે ખૂબ જ જરૂરી છે કે તમને ગેસ, અપચો અને કબજિયાતની સમસ્યા વારંવાર ન થાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
વિટામિન બી ટ્વેલ્વ નોનવેજ અને ઈંડામાંથી ભરપૂર પ્રમાણમાં મળે છે અને વેજીટેરિયન ફૂડમાંથી ખૂબ જ ઓછું મળે છે, એ પણ વિચારવું બિલકુલ ખોટું છે, કેમ કે આપણને કુદરતે વેજીટેરિયન ફૂડના એટલા બધા ઓપ્શન આપ્યા છે કે જેની અંદર ભરપૂર માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ છે. તો આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ છ એવા સુપર ફૂડ જે લેવાથી તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની ખામી દૂર થશે, તમને પર્યાપ્ત માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ મળશે. પહેલું, એવું કહેવામાં આવે છે કે જો તમે નોનવેજ ન ખાઈ શકતા હો તો તમે પલાળેલા ચણા ખાઈ લો. અઠવાડિયામાં એકવાર કાબુલી ચણા અને એકવાર દેશી ચણા ખાઈ લેવાથી તમને પર્યાપ્ત માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ મળી રહે છે. શેકેલા ચણા પણ વિટામિન બી ટ્વેલ્વથી ભરપૂર હોય છે. જો તમે સવારે નાસ્તામાં શેકેલા ચણા ખાઈ લો છો તો પણ તમને વિટામિન બી ટ્વેલ્વ સારા પ્રમાણમાં મળી રહે છે. બીજું, એક ગ્લાસ ગાયનું દૂધ તમારી પચાસ ટકા વિટામિન બી ટ્વેલ્વની જરૂરિયાતને પૂરી કરી શકે છે. દહીં, છાશ અને પનીરની અંદર પણ પર્યાપ્ત માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ રહેલું છે. દહીંની અંદર જે બેક્ટેરિયા રહેલા હોય છે એ આપણા આંતરડાની અંદર રહેલા ગુડ બેક્ટેરિયાને સક્રિય બનાવે છે વિટામિન બી ટ્વેલ્વ બનાવવા માટે. એટલે દરરોજ એક નાની વાટકી દહીં ખાવાથી છેતાલીસ ટકા જેટલા વિટામિન બી ટ્વેલ્વની કમીને દૂર કરી શકાય છે. જમ્યા પછી એક ગ્લાસ છાશ પીવાથી ગેસ અને અપચાની સમસ્યા નથી થતી, કબજિયાતની સમસ્યા નથી થતી અને આપણા શરીરની અંદર આંતરડાની અંદર જે ગુડ બેક્ટેરિયા રહેલા હોય છે એને વિટામિન બી ટ્વેલ્વ બનાવવામાં કોઈ તકલીફ નથી થતી. ત્રીજું છે વીટ ગ્રાસ જ્યુસ, એટલે કે ઘઉંના જ્વારાનો જ્યુસ. ઘઉંના જ્વારાનો જ્યુસ વિટામિન બી ટ્વેલ્વ વધારવા માટે એક સુપરફૂડ છે. સાયન્ટિફિક સ્ટડી પરથી જાણવા મળ્યું છે કે રેગ્યુલર બે મહિના સુધી જો ઘઉંના જ્વારાનો જ્યુસ પીવામાં આવે તો આપણા શરીરની અંદર ટોક્સિન્સની માત્રા ખૂબ જ ઓછી થઈ જાય છે. રોજ સવારે ચાર ચમચી ઘઉંના જ્વારાનો જ્યુસ ચાર ચમચી પાણી સાથે પીવાથી તમને ક્યારે પણ વિટામિન બી ટ્વેલ્વની ખામી નહીં થાય. વિટામિન બી ટ્વેલ્વની ખામી હોય કે ન હોય, તમે આ ઘઉંના જ્વારાનો જ્યુસ પી શકો છો. રેગ્યુલર ઘઉંના જ્વારાનો જ્યુસ પીવાથી તમને બીજા બધા વિટામિન્સ અને મિનરલ્સ પણ મળી રહે છે. અને બીજું કે આ ઘઉંના જ્વારાને જ્યુસની તાસીર ઠંડી હોય છે, એટલે ગરમીની સિઝનમાં આ જ્યુસ તમારા માટે ઉત્તમ છે. ચોથું, આથાવાળો ખોરાક પણ વિટામિન બી ટ્વેલ્વ માટે ખૂબ જ જરૂરી છે. મેં આગળ કીધું તેમ આંતરડાની અંદર રહેલા ગુડ બેક્ટેરિયા વિટામિન બી ટ્વેલ્વના પ્રોડક્શનમાં હેલ્પ કરે છે, એટલે જરૂરી છે કે આ બેક્ટેરિયા પર્યાપ્ત માત્રામાં આપણા આંતરડાની અંદર રહે, એટલે ક્યારેય પણ વિટામિન બી ટ્વેલ્વની ખામી શરીરમાં નહીં થાય. ઈડલી, ઢોસા, ઢોકળા, છાશ, દહીં આ બધી વસ્તુની અંદર વિટામિન બી ટ્વેલ્વ સારી માત્રામાં રહેલું છે. પાંચમું છે ફણગાવેલા કઠોળ. જ્યારે કઠોળ ફણગાવવામાં આવે છે ત્યારે એની અંદર કુદરતી રીતે વિટામિન બી ટ્વેલ્વ બને છે. ફણગાવેલા કઠોળ એક પાવરફુલ મલ્ટીવિટામિન છે.
જેમણે ફણગાવેલા કઠોળ ખાવાની આદત પાડી દીધી હોય તેમના શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની સાથે સાથે બીજા બધા વિટામિન્સ અને મિનરલ્સની ખામી ક્યારે પણ નહીં થાય. જો તમને રોજ ફણગાવેલા કઠોળ ખાવાનું ન ગમતું હોય તો તમે અઠવાડિયામાં બે વાર ફણગાવેલા કઠોળની ભેલ બનાવીને પણ ખાઈ શકો છો અથવા તો ચાટ બનાવીને પણ લઈ શકો છો. છઠ્ઠું છે સરગવાના પાનનો પાવડર એટલે કે મોરિંગા પાવડર. આ મોરિંગા પાવડર તમને ઓનલાઈન સરળતાથી મળી રહેશે. આ પાવડર ઘરે કેવી રીતે બનાવવો એના ઉપર મારો એક પૂરો વીડિયો છે, એ પણ તમે જોઈ શકો છો. મિત્રો, આપણે તો ભાગ્યશાળી છે કે દરેક ગામડાઓની અંદર સરગવાના ઝાડ તો હોય જ છે, એટલે સરળતાથી આપણને આ પાવડર મળી રહે છે. સરગવાના પાનના પાવડરની અંદર વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં રહેલું છે. આ પાવડરને તમે રોટલી અને પરાઠાના લોટમાં નાખીને ખાઈ શકો છો, દાળ અને શાકની અંદર નાખીને ખાઈ શકો છો, રાયતા અને દહીંની ઉપર છાંટીને પણ લઈ શકો છો. આ પાવડરને તમે સવારે નૈના કોઠે એક ચમચી સાદા પાણીની અંદર નાખીને પણ પી શકો છો. હું ખાતરી સાથે કહું છું કે જો તમે આ છ વસ્તુઓ પલાળેલા ચણા, દહીં, દૂધ, છાશ, પનીર, ઘઉંના જ્વારાનો જ્યુસ, આથાવાળો ખોરાક, ફણગાવેલા કઠોળ અને સરગવાના પાનનો પાવડર રેગ્યુલર બે મહિના સુધી લેશો તો ચોક્કસ તમારા વિટામિન બી ટ્વેલ્વની ખામી દૂર થશે. બે મહિના પછી તમે તમારું વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ કરાવશો તો તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. જો તમને આ વીડિયો ખરેખર ઉપયોગી લાગ્યો હોય તો બીજા બધાને શેર કરો. જો તમે મારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.